હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશ થઈને બ્લોગ શરૂ કરી દીધો છે. સરસ મજાના કે કબૂતરા સણે છે, જો આ બાજુ છે ને લીમડામાં કે લલેરી બોલે છે. જો સવાર સવારમાં છે કે એવા સરસ મજાના કે મધુર અવાજ આવતા હોય બધા પક્ષીને. એ પણ જો છે ને બધા, જો કેવા બધા સણે છે જો. ને જો કેવો તડકો પડે. અત્યારે વાગી રહ્યા છે આઠ ને આપણે ફ્રેશ થઈ ગયા છે, નાસ્તો બાસ્તો કરી લીધો છે. તો હું તો બે બેન શું તૈયારી કરો?
ઘરે જાવ.
ક્યાં જાવું?
ઘરે વહી જવાનું છે.
કેમ ઘેરે વહી જાવું?
નિશાળ શરૂ થઈ ગઈ.
હા, તો નિશાળ શરૂ થઈ ગઈ. કેટલામાં ભણા?
સાતમામાં આવી.
સાતમામાં આવી ગઈ. તું કેટલામાં આવી? હે, પેલામાં.
પેલામાં.
તારે ને જવાનું ને? હે, ધુવીની ઈચ્છા ને જવાનું ને ધુવીને ને જવાનું, ગુડીને જવાનું.
ગોવિંદને જવાનું.
હે હા, તારે જવું એમ ને?
હમ. નિશાળ શરૂ થઈ ગઈ ને એટલે.
એટલે જવું ઠીક. હવે આવતા વેકેશન આવશે એમ ને?
હમ.
એટલે જો અત્યાર દિન હે કે બધી તૈયારી થાય છે. ભાઈ હે કે મૂકવા જાય છે. હે, મૂકવા જાવ છો?
મૂકવા તો જવું પડે ને.
હા, એટલે જો આ બે બેન હે કે નિશા ચાલુ થઈ ગઈ ને સવારમાં હે કે આમાં પટેલ ને બેન ને બધા હે કે સવાર સવારમાં વીએ ગયા છે. સવારના સાડા છ હે કે એના કામે જવાનું હતું તે વહેલા વીએ ગયા. એ પછી અમાર નાની ભવ્યા, જાનુ, એના મમ્મી અને પપ્પા એ બધા વીયા ગયા એ ગાડીમાં. ને હવે હે કે આ ગાડીમાં ભાઈ મૂકવા જવાના. એટલા માટે જો બે બહેનો હે કે હવે વયું જાય હે કે વેકેશન ખુલી ગયું કે તે હવે ભાનક વયું ગયો. હવે કાર્ય આવે એનું કાંઈ નક્કી નથી ને હવે એટલા ટાઈમ સુધી હે કે રે નહીં, કેમ કે હવે નિશાળ ન પડાય ને. હવે સાતમામાં આવી ગયા ને ધુવે અમારે પહેલામાં આવી ગઈ, એ પહેલું ધોરણ. હવે રજા બહુ કાંઈ પડાય પાડવી કે ને પાડવી?
હા, પછી હારી ન રહે
ને બાજુ.
ને પાડવી?
એટલે બસ તમારે પડી રહેવા દે છે ભલે પડી રહેવા.
હા, બધા જો હવે ભાગા છે વેકેશન પૂરું કરીને કરીને એવું છે ફેમિલી. તો અત્યારે હે કે અમારે ગુડીન જા ફેમિલી, અત્યારે હે કે અમારે ગુડીન ધુવીન બધા હે કે વીયા ગયા છે બોડી. અત્યારે ઘર હે કે આવ સૂનું સૂનું થઈ ગયું છે ને આપણે કે અત્યારના ગરમી નાખા પલ્લી ગયા છે. જ્યાં અત્યારના હે કે મહેનત કરતા. જો અમારે હે કે જૂનું ટીડિયા ને એવું બધું છે, પહેલાં અમે વગાડતા કે હતી. જો આ હે કે ટેપ છે, જરા ટેપ ને બધું ચાલુ છે. આ જો આ બે ટીડિયા ઘરમાં મૂકેલા હતા તેને હાલત જો કેવી કરી નાખી. જો વાયલો હે કે પોટ કાંઈ રાવા જ નહીં દીધો, એટલું ઉંદર કાપી ગયું. આને જો નાનો તો શેરો છે, એ બધે તો કપાઈ ગયેલું પડ્યું. તો કાનો મહેનત કરતો હા આમાં હજી હે કે કમ્પ્લીટ શું નહીં. આનો હે કે આખો ગરમીનો પલ્લી ગયો ને આવડા જો પંખા ને ગોદડું બનાવે. હે
કે ત્યાં રહેવાય એમ છે ગરમીનું.
નહીં,
તો જય માતાજી, બાપા સીતારામ. ના ગોદડું બનાવીએ છીએ હવે.
હા, ગોદડા ઓછા છે આપણે.
હા, રહેવા સોડી વી ગયું કે કે સારું ન લાગતું, સૂનું સૂનું થઈ ગયું.
હા, સૂનું સૂનું થઈ ગયું ને.
એમ મેં કીધું મા દીકરી હાલની બેન આપણે ગોદડું બનાવીએ, કે મા દીકરી ગોદડું બનાવીએ, કે સોની બેન બનાવે છે.
હા હા, સોની બેને બહુ આવડે ને બનાવતા પાછું.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને ત્યાં જો હું ગોદડું બનાવી છે, આવડે છે એવું ને આવડે છે મને. જો આમ લવસો ફાટે છે તો આ
એવું છે.
હા
ભાઈ એકલા કરે બનાવે કે
તો આ લવસો ફાટ્યા ઈ એવું જોવાનું ન હોય, આપણે જેવું આવડે કે એવડું બનાવવાનું હોય એવું.
હા હા એવું હોય.
હા, જેવું આવડે
હવે અહીં બનાવવાનું છે કે ચાલુ કર્યું છે. જો જો એટલે સુધી પુગાઈ ગયા.
આ એટલે નહીં, આખું બનાવ્યું. પેલા ખોળિયા પાથરા, પછી એમાં બધા ઓલા કાલ બાગા વાળા નતા ફાડતા બધા કપડા જૂના, એ કપડા પાથરા, પછી પાછું ઉપર એક આવું ખોળી પાથરી દેવાનું ને પછી આ બે પડે ભેગા કરી નાખવાના.
હા હમ ઠીક એવું હોય.
હા,
હા એવું બધું મહેનત હાલે છે. આપણે કે ટેપ સેટ કરીએ છીએ, એ છે કે આપણે ટ્રેક્ટરમાં સેટ કરવાનું છે.
અમાર અમાર શાંતિભાઈ હતા ને તેને કે આખું ગોદડું કેમ બનાવીને તમને દેખાડે.
એ સાચી વાત.
હા, તમે એ ગયેલા હતા કે લારી લેવા ગયા ને ટ્રેક્ટરની? હા, નકર બતાડે તો આખું.
હા ટ્રેક્ટરને લારી લેવા જાય.
મેં કીધું ફેમિલીને, યુટ્યુબ ફેમિલીને કે મારી મમ્મી ગોદડું બનાવશે ને દેખાડશું, પણ તમે હા હવે તો પોર બનાવશું.
હમ ઠીક, હવે બીજું બનાવ ત્યાં દેખાડી દે. હા
હા, બનાવવાનું છે તાપડાનું, ખબર?
હમ.
તાપડાનું બનાવવાનું છે.
હે બા
હા, ફરજી ફીલી ને આ આવી
આવી ઠેલી હોય એનું
હા
એની બને.
બનાવવાનું છે. આપણે કપામાં મજા આવી કે તો ના હેઠે હોવાનું હોય, ના કે ખાટલા ન લઈ જવાનું હોય. તેના નીચે ગોદડું પાથરવાનું, એની ઉપર બીજા આવા ગોદડા પાથરી દેવાના.
છે કેવું છે?
હા, એટલે એ બનાવવાનું છે.
હા હા તો એવું છે. તો તો બનાવે છે ને આપણે છે કે ટોલી લેવા વૈયા ગયા લારી. એટલે અમારે છે કે આમ અશોકભાઈને ઘરે પડી છે કે થોડું કામ આવી ગયું કે તેને લીધે ના લારી છોડી બીજા ખેડવા વૈયા ગયા હતા. તો ના લે કે હતા લારી લઈ આવ્યા છે. એ માથે જો ટાંકો સડાઈ દીધો છે. મેળ આવે તો પાણી ભરવા આવવાનું છે એવું છે.
ખાસ તમે કોમેન્ટ કરીને કહેજો અમને ગોદડું બનાવતા આવડે કે નહીં આવડતું એમ.
ને આવડતું નહીં,
નહીં આવડતું તમે કોમેન્ટ કરીને કહેજો અમને તો આ ગોદડું આમ બનાવી છે, આખું બની જાય ને તેમ દેખાડજો અમને આવડે કે નહીં આવડતું એમ. અને તમને કોને કોને ગોદડું બનાવતા આવડે એ કોમેન્ટ કરીને કહેજો.
ને આવડતું તને નહીં આવડતું પણ હું કહું તો શું.
મને મને જો આવું આવડે જ છે. ઈ
જો આ બેના ફાટિયા લીધા જો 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 જો.
ઈ ઓલા પણ આમ થોડોક વાંકો સૂકો તો હોય જ તે, પણ આપણે ધોળા ગોદડા ન બનાવવાના, આવા તો હાલે.
હા હા
ધોળા ગોદડા હોય કે એમાં જ સીધો ફાટ્યો તો હોય, એમાં તો ડિઝાઇને પાડવાની હોય બધી, એટલે એમાં આપણે ન આવડે એટલે એમાં આપણે ન પડીએ.
હા ન ભરો એમ ને,
હા, એટલે આવું હોય કે ઘેરે બનાવતા હોય એમાં પાછું હાલી જાય એમ, એમાં શીખવાનું હોય તો
એવું હોય. હા તમારા બાના જો સીધા જ ફાટિયા હોય જો એ બધા સીધા થઈ.
મારે એમ થઈ જાય ભાઈ.
હા એ કારક તો થઈ જાય. હમ એવું બધું અત્યારે હાલે છે. બપોરના ટાઈમ છે ભાઈ. ફેમિલી તો અહીંયા જો સરસ મજા નહીં કે તરબૂચ મોલ નાખ્યું છે. ગોદરા બના બના કે તરબૂચ ખાવા માંડી
આ બેન ખાવા મીંડ્યા જો.
ખાવા મીડ્યા તમે ગોદરો બનાવો.
મારે તો બાકી, મારે તો બનાવવું, એ તો ન બનાવે તો બકી જાય ભાઈ.
હા બનાવવું જ
મારે તો બનાવવું જ પડે.
આવું ન
પડે ને.
તો
તરબૂચ સારું ન રહે તે ખાવું પડે,
તરબૂચ તો સારું જ રહે હો,
નું સારું રહે બગડી જાય.
કાંઈ બગડી ન જાય, કાંઈ નહીં.
જો તો એટલો અડધો તરબૂચ તો ખાઈ ગયા ને અડધો રાવ દીધી મોલ નાખ્યો.
હમ
હાલો બધા તરબૂચ ખાવા ફેમિલી હવે અત્યારે.
અડધું તો તું.
અડધું જ હતું તો અડધું કાં ગયો?
હા, અવડું મોટ અવડું મોટું તું. એ કાલે ખાધું હું ને પાછું હાંજે ભૂલી ગયું ખાતા, તે અડધું મોલ પીડ્યું હું.
હા તો અડધું. હમ હા કંઈક એવું હતું
હમ તે આ બધું પછી સોડ્યું.
તો એવું છે જો.
ગુડીને જાનું બધા વીઆઈ ગયા તો કઈ ખૂટે નહીં.
હમ
આ સવાર મને કીધું પણ કોઈ ખાધું નહીં.
હા
હા, ધોવી ગુડીને જાનું, હવે ગુડીને ધોવી એટલું સવારમાં એ કઈ ખાધું નહીં બે માં લે કે.
હા હા હવે તો વી ગયું.
હવે તો વી ગયું, હવે તો ખાઈ જવું પડે આપણે, નકર તો પીડ્યું હોય.
હમ હવે જો હાલો બધા મસ્ત મસ્ત તરબૂચ ખાવા જો લાલ છટી. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સાંજ અને આપણે ગયેલા હતા ગામમાં, કેમ કે મારે છે કે થોડોક વાર સેટ કરાવવાના હતા દાઢી સેટ કરવાની હતી, તો હે કે આપણે ગામમાં ગયેલા હતા તો આવતા હે કે મોડું થઈ ગયું છે. તો અત્યારે હે કે આપણે વાલુનું તૈયાર થઈ ગયું છે. સરસ મજાની દહીંની તીખારી ને છાશ ને રોટલા ને જો. હા બધા જો બેસી ગયા વાલું કરવા.
હાલો બધાય વાળું કરવા.
હમ
તીખારી છે ને આજ.
ઠીક તીખારી છે એમ ને.
હમ.
ને ભાઈ જો બોડીથી વી આવ્યા વી આવ્યા
હમ એ હો ભાઈ,
એ રોકાય ન જો
રોકાય નહીં અત્યારે.
ક્યાં
હમ રોકાય કામ હોય ને ઘેરે.
તો હાસી વાત એવું છે. બાકી જો બધા બેસી ગયા છે કાબા.
હા, હાલો બધા વાળું કરવા.
હાલો બધા વાલું કરવા. ફેમિલી તો અત્યારે પડી ગઈ છે સવાર અને આપણે કે સાંજે બ્લોગ પૂરો કરતા ભૂલાઈ ગયું, કેમ કે હે કે હોવાઈ ગયું છે એટલે ઊંઘ જ ચડી કે ત્યાં હોવાઈ જ ગયું, એટલા માટે પૂરો કરતા ભૂલાઈ ગયો. તો હવે આજનો બ્લોગ જોવો અહીંયા સુધી રાખીએ અને આશા રાખી તમને અમારા બ્લોગ આ ગમ્યો છે. ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. મળીએ નવા મજાદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.